માળિયા ખાખરેચી ગામે વીજપોલના વળતર બાબતે ખેડૂતો અને કંપની આમને સામને. લાકડિયા વડોદરા 765 કેવી હેવી વીજ લાઇનના વળતર બાબતે આમને સામને. માળિયા પોલીસ સાથે રાખી કંપની દ્વારા ખેડૂતોના ખેતરોમાં કામગીરી શરૂ. મોટી સંખ્યામાં ખેડૂતો કામગીરી વિરોધ બાબતે પહોંચ્યા. લાકડિયા વડોદરા વીજપોલના વળતર બાબતે ખેડૂતો દ્વારા આંદોલન. માળિયા અને હળવદના 13 ગામોમાંથી પાવર ગ્રીડ કંપનીના વીજપોલ પસાર થાય છે. કંપની પોતાની મનમાની કરીને કામ ચાલુ કર્યું અને ખેડૂતોનો આક્ષેપ.
તમે એમ કહો આવે છે મામલતદાર.
સાહેબે હુકમ કર્યો હોય, કલેક્ટર સાહેબે હુકમ કર્યો તો કલેક્ટર સાહેબે પંચ રોજકામનું કર્યું જ હોય ને ભાઈ.
મામલતદાર સાહેબ આવે છે, આપને જવાબ આપશે. કલેક્ટર સાહેબે એમને તો હુકમ નહીં કર્યો હોય ક્યાંય.
તો સાહેબ, ખેડૂતોને તો આપ્યું હોય ને, એ કર્યું હોય તો.
સાહેબ, એમાં એવું લખેલું હોય, હુકમમાં એવું લખેલું હોય.
તૈયાર નથી કાગળિયા.
કલેક્ટર સાહેબે ક્યાંય એમને તો હુકમ નહીં કર્યો હોય ક્યાં કોઈ જાતનું, બરાબર?
હું એમ નથી કહેતો, એમાં એવું લખેલું જ હોય
આપ હમણાં
પણ
કે પંચ રોજકામ વગર ખેડૂતના ખેતરમાં કરાય નહીં, કામ ન કરે.
મામલતદાર સાહેબ આવે છે, આપને આપ મામલતદાર સાહેબ હમણાં આવશે, મામલતદાર સાહેબ આવશે, આપ એની હારે વાત કરી લ્યો.
આ લોકો 2 દિવસથી કરે છે. તો એના મારી
એ એમ કહે કે બંધ કરી દો તો અમે વયા જાવ.
તો પછી ખાડા પૂરી નાખજો એમ નહીં, પછી આ શું કરશો?
વાત સાંભળો સાહેબ,
મામલતદાર સાહેબ એમ કહે કે બંધ કરી દો, અમે બંધ કરી
મામલતદાર,
એમ નહીં,
દેવું,
હા.
પછી શું
મારી વાત સાંભળો સાહેબ,
બરાબર?
કરવાનું?
ત્યાં સુધી આપ પ્લીઝ, હું આપને પ્લીઝ કહું છું અનિરુદ્ધસિંહ, હું સાંભળો, પેલા મારી વાત સાંભળો, પેલા મારી વાત સાંભળો.
મારી વાત સાંભળો. તો કાલે આ લોકોએ ખોદ્યું છે તો મારે ગુનો દાખલ કરો કંપની વિરુદ્ધમાં, તમે ફરિયાદ લ્યો હજી.
ખાખરેચી ગામનો રહેવાસી છું. અત્યારે મારા જ ખેતરમાં કામ ચાલુ છે. મને કોઈ પણ જાતની કલેક્ટરમાંથી કઈ નોટિસ નથી આવી. મને કેટલું વળતર આપશે એ પણ મને નથી કીધું. મને અગાઉ જણાવેલું હતું કે તમને 979 પ્રમાણે તમને વળતર આપવામાં આવશે અને કોરિડોરને એના 25% લેખે આપવામાં આવશે. મને એનું લેખિત પણ આપેલું હતું, પણ તો અત્યારે આ પાવર ગ્રીડના કર્મચારીઓ એમ કહે છે કે એ પ્રમાણે હવે નહીં આપી. એ લેખિત મને એના પાવર ગ્રીડના મેન સાહેબે આપેલું હતું, પણ અત્યારે આ માનવા રાજી નથી અને અત્યારે મારા ખેતરમાં બળજબરીથી કામ કરી રહ્યા છે.
ધૂળકોટ ગ્રામ પંચાયતનો સરપંચ છું. આજે ખાખરેચી મુકામે પાવર ગ્રીડ કંપનીવાળા જબરજસ્તી એને લાઇનનું કામ કરવા આવ્યા છે. અમારા રાજકીય આગેવાનોએ અમે એમને જાણ કરેલી કે ભાઈ આ લોકોએ જે જીઆર આપ્યો છે કંપનીવાળાએ ખેડૂતને કમ્પન્સેશનનો, એ ખૂબ જ ઓછો છે. એટલે એમને અમને એવી બાંહેધરી આપી છે કે તમે અમને સોમવાર મંગળવાર સુધીનો ટાઈમ આપો, અમે ગાંધીનગર જઈને જીઆર સુધારાવડાવી અને ખેડૂતને પૂરતું વળતર મળે એવી અમે કોશિશ કરી છે. અમે કંપનીવાળાને કીધું કે ભાઈ તમે 5-7 દિવસ રાહ જુઓ, એકવાર કમ્પન્સેશનનું નક્કી થઈ જાય કે આ જીઆર મુજબ ખેડૂતને પૈસા ચૂકવવાના છે, પછી બધા ખેડૂત રાજી જ છે કામ કરવા દેવા. પણ કંપનીવાળા કોઈનું માનતા નથી, એની મનમાની ચલાવે છે અને જબરજસ્તી અત્યારે ઊભા પાકમાં જેસીબી ચલાવીને કામ ચાલુ કરી દીધું કંપનીવાળા.
અમે કલેક્ટર સાહેબમાં ત્રણ ત્રણ અરજી કરી, રજૂઆત કરી. અમે 15-20 મુદ્દા લખેલા હતા, એક પણ મુદ્દાનો જવાબ આપેલ નથી. નીચે શોર્ટ સર્કિટ થાય, શોર્ટ આવે જ છે. રણજીતગઢ ગામમાં નીચે તાર નીચે શોર્ટ આવે છે. એ સાહેબોને રજૂઆત કરી તો હા હા કરી અને પાછા કોઈ પણ જાતનું કંઈ પણ એક પણ મુદ્દાનો જવાબ કે સોલ્યુશન વગર અહીં કણે સીધા કામ કરવા આવી ગયા. નથી પાકની વળતરનું, નથી લેખિતમાં આપતા, નથી નીચેનો વિભાગ કેવી રીતે પીસે. માનો કે અહીંયા થાંભલા નીકળતા હોય, નીચેનો ઉત્તર દિશાનો દક્ષિણ દિશાનો વિભાગ કેવી રીતે પીશે, એનું પાકનું વળતર કેવી રીતે આપશે, કોઈ પણ જાતની નુકસાની નહીં, કંઈ નામ નહીં. અને કલેક્ટર સાહેબમાં જઈ તો કે આ તમારા સોલ્યુશન થઈ ગયા. અહીંયા સીધા પાવર ગ્રીડ કંપની વાળાને ઓથોરિટી આપી અને આ પોલીસ સીધા એમ જ કે અમને કલેક્ટરની મંજૂર, કલેક્ટરનો ઓર્ડર છે. પણ શેનો ઓર્ડર? અમારો કોઈ પણ એક જાતનો મુદ્દો તમે સોલ્વ નથી કર્યો. સોલ્વ ન કરવો હોય તો તમે અમને ધક્કા શું કામ ખવડાવ્યા? નોટિસ શું કામ આપી? અમને શું કામ ખેડૂતને હેરાન કરો? કાંઈ દેવાનું જ ન હોય તો ભાઈ મીંડા મારીને તમે મનોને કામ કરવા, આ અમારા બાપનું જ છે એમ કઈ મનો કામ કરવા, એટલે અમે ઘર ભેગા થઈ. આ રીતે કોઈ પણ જાતનું કંઈ પણ રજૂઆત સાંભળતા નથી અને સીધા જ પોલીસ પ્રોટેક્શન લઈને બધાને ધમકાવે અને કાઢી મૂકે છે. અને કોઈ પણ જાતની નુકસાની બુકસાનીની કોઈ વાત જ નહીં, લેખિતમાં કંઈ દેતા નથી. અને આ લોકો છેલ્લેના છેલ્લેના હપ્તા કોઈને દેતા જ નથી, એડવાન્સ પૈસા નહીં. એ બધાના નિયમો એવા છે કે અમારા સાહેબ કેમ તો અમારા નિયમ કોઈ લાગે જ નહીં.
અહેવાલ મયુર રાવલ, Sabandh Bharat news, હળવદ.